ભૂતળા, અત્યારે ધંધો કેવો કાલે હે રહ્યો? ધંધો તો અસલ હાલે હે રહ્યો, પણ તને કેમ ઉપાધિ થઈ? કોઈ દી ન થાય ને આજ થઈ. એને ઉપાધિ તો થાય જ ને, એને ઘર સંભાળવાનું હોય. આજે આપણે ત્રણેય ભેગા બેઠા છે ને, તો મારે આજે એક વાત કરવી છે. શું કરવી છે હવે? ક્યાંય ફરવા બરવા જવાનું નથી, તને કહી દઉં હું. ભૂતળા, મારે ફરવા જાવું એ નથી ક્યાંય. તો શું વાત છે? જુઓ, વાત એમ છે કે હું બહાર ભણી હું અને મારે ક્યાંય જોબ લેવી હોય ને તો મને જડી જ જાય. એ કોમર્સમાં કર્યું છે ને, એટલે કંઈ વાંધો ના આવે. હા, તો શું હવે તારે કમાવા જાવું હે? હવે મારે છે ને હવે જોબ કરવી છે. આપણે કંઈ નથી કરવી ભૂતળી જોબ. આયા ત્યારે તો કંઈ આવું નતું ને હવે ક્યાં આવું હુજ્યું હે? હુજ્યું નહીં મમ્મી, અક્કલ આવી ગઈ હવે. હા, ઈ ગમે ઈ હોય, આપણે કંઈ જોબ બોબ કરવાની નથી. છોકરીઓ કરતી હશે કંઈ? મારી આવડી ઉંમર થઈ, મારા આયખામાં હજી સુધી કોઈ છોકરીએ એમ નથી કીધું કે મારે જોબ કરવી છે, અને અમે કરવાય નથી દીધી. છોકરીઓને કમાવાનું ન હોય, છોકરીઓને તો ઘર સંભાળવાનું હોય. તમે ગમે ઈ કયો, પણ હું જોબ કરી કરીને કરી. અને એવું તો કયા શાસ્ત્રમાં વળી લખેલ છે કે છોકરાઓ કમાય ને છોકરીઓ ઘરનું કામ કરે? છોકરીઓ ઘરનું કામ કરે તો છોકરાઓય કરશે ને છોકરા બારે કમાવા જાય તો છોકરીઓ જાશે. ભૂતળી, તું એ બારે જઈશ તો પછી ઘરનું કામ કોણ કરશે? કા મમ્મી, તમારા હાથમાં મહેંદી લાગી છે, તમને નથી આવડતું? હું એ સવારે વહેલું ઉઠીને ઝાડુ ને ફટાન બધું કરી નાખીશ, ખાલી ખાવાનું બનાવવાનું હશે તમારે. અને હાજે 6 વાગે તો હું આવી જઈશ, સાંજનું ખાવાનું હું બનાવી નાખીશ. તો પછી વાંધો શું હે તમારે? ભૂતળી, મારી વાત સમજવાની કોશિશ કર, આપણા સમાજમાં આવું ન હાલે. એમ કેમ ના હાલે? બધાના ઘરના બનાવેલા જ નિયમો હે. અને હું એ કહી દઉં, હું ગમે ઈ થાય, હું જઈશ, જઈશ ને જઈશ. ઊભી રે, ઊભી રે ભૂતળી, પેલા ઈ કે તને મળી ગઈ જોબ? ઈ તો મળી જશે હવે. હા, તો હું તારા ભેગે સહમત હું બસ. એ ભૂતળા, તું એ શું ભૂતળીની વાતમાં આવી ગયો હે? મમ્મી, જોવા જઈને તો એની વાત ખોટી નહીં કઈ નથી ને કાલ કઈ થઈ જાય મને તો હું એ કમાવશું, ઈ ન કમાતી હોય તો શું કરવાનું વહે? વહે શું બે ઠામડા ઉડકવા જશો તમે? હોવે મમ્મી, થોડુંક વિચારો, ઠામડા ઉડકવા એના કરતા હું બહાર ભણી હોય એનો ઉપયોગ કરવો સારો નહીં? મમ્મી, આપણે બધું હળી મળીને કરશું ને તો બધુંય સારું થઈ જશે. પણ આપણા સમાજમાં કોઈ આવું ભણીને છોકરીઓએ કોઈએ નોકરી નથી કરી. આપણે કેવા લાગશું ખબર હે? આખા ગામમાં આપણી પંચાયત થશે. પંચાયત કરે તો કરવા દ્યો ને. જ્યારે એને આપણે જરૂર હશે ને ત્યારે એ પંચાયત કર્યા વાળું કોઈ આગળ નહીં આવે. હું તો કહું હું મમ્મી, આપણે છે ને કાયડીને આગળ ભણાવાય, ઘણું ભણાવાય એને તો. ઈ તો ફેલ થઈ હે, ભણવાની વાત જ નથી રહી. અને હારું ફેલ થઈ, નકર વરે એને ચસ્કો લાગત. મમ્મી, આપણે છે ને જમાના પ્રમાણે હાલવું પડે. અને ઈ ફેલ થઈ તો શું થયું? બીજી વાર પરીક્ષા દઈ હકી ને વાહે ભણાવશું. અને હું તો કહું કે બધી છોકરીએ આત્મનિર્ભર થઈ જ જવું પડે.
ભૂતળી, તમે ગમે એ કયો પણ મારું મન નહીં માનતું હો. મમ્મી, મનને મનાવવાની જરૂર નહીં, મનને સમજાવવાની જરૂર હે. નથી ને કાલ આવતા જાતા તને કઈ થઈ ગયું તો શું કરવાનું? આવડી દુનિયા હે મમ્મી, કોઈને કઈ નહીં થયું, મને શું થઈ જવાનું? મમ્મી, હવે છે ને રાત થઈ ગઈ છે ને આપણે હુઈ જાય ને તમે હે ને ઠંડા દિમાગથી થોડુંક વિચારજો, એટલે તમને એમ થશે કે ના, ભૂતળી બરોબર હે. હવે તો હું એ કમાઈશ, હું એ મારા પૈસા વાપરીશ. કોઈને તાનો તો ન ભરવા કે જો તો ઉડાડે. તારે હુઈ નહીં જાઉં હવે? હુઈ તો જાઉં છે, પણ પહેલા ઠામડા ધોઈ લઉં. ભૂતળા, મને નતું લાગતું હો કે તું મને સપોર્ટ કરીશ. મને તો એમ હતું કે તું એ ના પાડી દઈશ. ના રે ના, ના પડાતી હશે કોઈ? અને સપોર્ટ કેમ ના કરું, હાચી જો હતી તો. હાલ તો હવે હું જાઉં, હું તો ઠામડા ધોઈને આવજે. આજ તો દિલ ખુશ ખુશ થઈ ગયું. બધી છોકરીઓને આવો જ સપોર્ટ જડતો હોય તો છોકરીઓને ક્યાંય બિયાવું ન પડે. હવે તો હું એક નવી દુનિયા જોઈશ. હારું, મારી હાહુ માની તો ગયા અને કેટલામ તો માનતાય નહીં, મન તો સપોર્ટ કર્યા વાળા હે. એક ભૂતળો જ મને સપોર્ટ નહીં કરતો હો, તમે એ કરો હો. પૂછો કેવી રીતે? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને. તો thank you so much. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.